બટેટાની આપણે લાઈવ વેફર બનાવવાની છે તાજે તાજી. બટેટાને આપણે સીણીને આપણે આવી રીતથી બાફીને આવી રીતથી આપણે લાઈવ વેફર બનાવવાની છે. જો આમ કલર બદલી ગયો છે તો આપણે આને કાઢી નાખીએ. આપણે ઠંડા આવી રીતે બધા એક એક નાખી નાખતા જાઉં. આમ ખખડે જો આવી રીતે આમ. જય શ્રી કૃષ્ણ, અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બટેટાની વેફર બનાવવાની છે, તો બટેટાની વેફરની અને રેસીપી તમને શેર કરીએ. મેં ત્રણ બટેટા લીધા છે મીડિયમ સાઇઝના, આમ ગોળ વેફર બને એવી રીતથી. આપણે આવી રીતથી આ બધા ત્રણે ત્રણ બટેટામાંથી બટેટાની છાલ કાઢી નાખીએ. આવી રીતથી જો ગોળ એકદમ પરફેક્ટ બને છે વેફર મસ્ત એકદમ. તો આપણે આવી રીતથી જ બનાવવાની છે ને આપણે આ પાણીમાં નાખતા જઈએ. આપણે પાણીમાં નાખતા જાઓ આવી રીતે. તો આપણે અહીંયા લીટર જેટલું આપણે પાણી લીધું છે, તો એક લીટર એક પાણી લીધું છે, તો એક લીટર એક પાણી આપણે અને ગરમ થવા મૂકી દઈએ અને આની અંદર આપણે મીઠું નાખી દઈએ. તો આપણે મીઠું નાખી દઈએ દોઢ ચમચી જેટલું. છાલ પાડવાની ખમણી હોય બટેટાને તે આપણે અહીંયાથી કરી શકીએ, પણ અહીંયાથી એકદમ આછું કરવું પડે. તો તમને બતાવું છું, અહીંયાથી આવી રીતે મસ્ત થઈ જશે સાકારની હિસાબથી. તો મારી પાસે ખમણીથી કાઢો તો એકદમ માપ પ્રમાણે આવે. મારી પાસે સ્ટીલની ખમણી છે બટેટા ખમણવાની, તો હું અહીંયાથી ખમણી. તો એકદમ આસી આપણે બનાવવાની છે. જો તમે જોઈ શકો છો એકદમ હાવ આસી છે.
આંગળી.
આપણે આમ જોઈએ તમે જોઈ શકો છો એટલી જ વેફર હોય આસી, એનાથી આસી ન બને વ્યવસ્થિત.
બે પાણીએથી ધોઈ નાખીએ સારીથી. તો આપણે બીજા પાણીએ મસ્ત ધોઈ નાખીએ આપણે હવે આને. તો આને હવે બાફા આપણે મૂકી દઈએ છીએ. પછી નોખી નોખી કરીને આપણે બધી વ્યવસ્થિત ધોઈ નાખી છે. પાણી ગરમ થઈ ગયું છે અમારે, તો આપણે એની અંદર વેફર નાખી દઈએ. આપણે આવી રીતે આમ નાખી દઈએ. છૂટી છૂટી પડી જશે અંદર, પાણીની અંદર જાય ને એટલે એટલે ફટાફટ. તો આપણે પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે જોઈએ છે બટેટા. અને બહુ બફાવા દેવાની આમ જરૂર જ નહીં. જો આમ કલર બદલી ગયો છે, તો હવે આપણે આને કાઢી નાખીએ. આપણે ઠંડા પાણીમાં નાખવાના છે, તો આપણે ઠંડા પાણીમાં નાખી દઈએ કે ગેસ બંધ કરી દઈએ. આ ઠંડુ પાણી મેં લીધું છે, તો એની અંદર આપણે નાખી દઈએ આવી રીતે બધી આમ.
તો ખબર પડે.
તો આપણે છે ને હવે આને આવી રીતથી પાથરી દઈએ પાણીમાંથી કાઢીને, એટલે પાણી છે ને કપડાની અંદર સૂહી એકદમ સૂહી લે. આપણે આવી રીતે આ બધી વેફર કાઢી લીધી એકદમ. તો આપણે આને તેલ ગરમ મૂકી દઈએ. આ હાવ એકદમ ઇઝી છે બનાવી. આપણે બહાર જેવી મસ્ત એકદમ વેફર થઈ જાય તૈયાર. તો આપણે આની અંદર બીજું કપડું મૂકી દઈએ. આની અંદર આપણે આમાં કરી દઈએ એટલે એકદમ પાણી સૂહી લે છે.
હમ. કોની કોની?
એકદમ કોરી થઈ ગઈ છે. થોડું ઘણું તો પાણી આમાં અંદર રહે એટલે એ તો રહેવાનું જ છે. બટેટાની અંદર આપણે બાફી હોય ને એટલે. તો તરવા આપણે ચાલુ કરી દઈએ ધીમે ધીમે. બહુ આપણે ફૂલ ગેસ નહીં રાખવાનો અને ધીમા ગેસ ઉપર જ આપણે તરવાની એકદમ.
તો આપણે આને આવી રીતે એક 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 ફેરવતા જાઉં. હવે આપણે થોડો ફૂલ ગેસ ફૂલ કરી દેવું. તમે આમાં જોઈ શકો છો કે આપણે આને થોડો ધીમો ગેસ રાખ્યો તો એકદમ મસ્ત થઈ ગયું, પણ હવે આપણે થોડો ફૂલ ગેસ રાખીશું ને એટલે એકદમ થઈ જશે મસ્ત. આપણે આવી રીતે અહીંયાથી જ ફેરવવાની એકદમ એ ધીમે ધીમે. આખો જો આનો તરત આનો આખો રંગ બદલી ગયો છે, આપણે બહાર જેવી થતી જાય છે. આની અંદર આપણે મીઠું ના એવું બધું નાખ્યું હતું એટલે એકદમ મસ્ત થઈ ગઈ છે. જોઈ શકો છો આની અંદર ફોડલી ઉપડે છે ધીમે ધીમે, બહાર જેવી મસ્ત એકદમ વેફર થઈ જાય છે. હવે આપણે આ થોડો ફૂલ ગેસ કરી દીધો અને સીપીએથી જ હલાવવાનું, એટલું યાદ રાખવાનું, બાકી ભાંગી જશે. બહારની વેફર ખાવી એના કરતાં ઘરની સારું, બહારનું તેલ ને એ બધી ખરાબ હોય. તો મસ્ત જો એકદમ આપણે બહાર જેવી વેફર થઈ ગઈ છે. તો આપણે આને જોઈ શકો છો આમ ખખડે જો આવી રીતે આમ. તો આપણે આને નીકાળી દઈએ. બીજો રાઉન્ડ તરી નાખીએ. હવે ધીમો ગેસ કરી દેવાનો શરૂઆતમાં. આવી રીતે શેષ આપણે થવા દેવાની. આવી કાઢશો ને તો શેષ કાચી જેવું લાગશે, એટલે આપણે થોડીક આવી કડકડી જ થવા દેવાની બધી આવી રીતથી. એકદમ મસ્ત આપણે વેફર જોઈ શકો છો તમે, એકદમ કુરકરી થઈ ગઈ છે. તો આ આપણે મસાલો લીધો એના ભેગો આપણે નાખવા માટે મીઠું લીધું, હિંગ લીધી, હળદર લીધી, લાલ મરચું પાવડર લીધો, ધાણા જીરું લીધું છે, ગરમ મસાલો બે મિક્સ ને તીખું મરચું લીધું છે. આપણે ત્રણ બધું મિક્સ કરી દઈએ. હાથથી કરશો તો અસર થઈ જશે, આમ આવે મિક્સ થઈ જશે. આપણે આને બાફા ભેગું આપણે દોઢ ચમચી મીઠું નાખ્યું હતું. હવે આને આપણે આને માથે છાંટી દઈએ આ મીઠા આની માથે.
જોઈ શકો છો, એકદમ મસ્ત થઈ ગઈ છે. કેવી મસ્ત ખખડે છે. આપણે બહારથી લઈએ છીએ ને પેકેટમાં, એના જેવી વેફર લાગે છે વેફર. તો તમને આ અમારો વેફરનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો. બાઈશું મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. તો અમે તમને શેર જોઈએ આપણે ચેક કરીને કે આ વેફર કેવી મસ્ત બની છે. જોઈ શકો છો તમે, બધી આવી રીતે મસ્ત બની ગઈ છે. જો તમે પણ ટ્રાય કરજો, જરૂર આવી રીતે બની જશે. કે આપણે બહારથી લેવાની કોઈ ઝંઝટ જ નહીં, ઘરે આપણે બહાર જેવી વેફર મસ્ત બની જાય છે. ત્યાં સુધી મળીશું અગલા વિડીયોમાં. બાય.